તો કેમ છે ડાયરાને? ઓ ડાયરાને રામે રામ. તો મિત્ર, આપણે જે આગળનો વિડીયો મૂક્યો હતો તે કાઠિયાવાડી ઘોડીનો મૂક્યો હતો. તે બે, એક ઘોડી હતી અને એક વછેરી હતી, તેના સિનેમિક વિડીયો આપણે બતાવ્યા હતા કેવી રેવાલાલ હે. અને આ છે આપણી ઘોડી. ઘણા મિત્રએ કમેન્ટ હતી કે તમે તમારી તોરલ ઘોડી બતાવો. તો આપણે આ ઘોડી છે તોરલ, જે પ્યોર મારવાડી બ્રીડની છે અને પ્યોર પંચકલ્યાણી છે. તો મિત્રો, પંચકલ્યાણીમાં કેવું હોય ખબર હે? ચારે પગ ધોયેલા હોય અને મોઢો માથે પટો પી ગયેલી હોય તો આપણે એને પંચકલ્યાણી કહીએ છીએ. આ પૂરી ગજાવાળી છે ને હાઈટમાં બહુ સારી એવી ઘોડી છે. તો ફુલેકામાં આપણી પંચકલ્યાણી ઘોડી બહુ સારું માનવામાં આવે છે કે સગુન માનવામાં આવે છે કે આ ઘોડી માથે બી વરજો બે તો સારું કહેવાય. તો મિત્રો, આપણે ફુલેકાનું પણ કરીએ છીએ. તો કોઈને ફુલેકા માટે આપણી ઘોડી જોતી હોય તો નીચે કે આઈડીમાં મેસેજ કરી શકો છો. અને આજ આપણે ઘોડીની રેવાલ ચાલ અને ઝીણી ચાલ અને બાજોટ બંને બતાવશું. તો છેલ્લે સુધી વિડીયોમાં બને રહેજો. તો આપણે ઘોડી Riding માટે નીકળી. તો મિત્રો, અત્યારે આપણે Riding માટે નીકળી. તો મિત્રો, તમે પહેલાં એ શીખવાડી કે આપણે ઘોડી માથે ચડવું કેવી રીતના. તો કાંઈ હેલું હોય મિત્રો, પહેલાં તો આપણે ઘોડી પ્રત્યે બીક હોય બધી કાઢી નાખવાની. પછી આ જે કેસવાળી છે તેને પકડીને જરીક પાછળ જઈને મસ્ત એવો જમ્પ મારવાનો છે. તમને બતાવી કેવી રીતે જમ્પ મારવાનો. તો આવી રીતના મિત્રો આપણે ચડી જવાનું. પછી બે લગામને એક સાથે પકડવાની અને હાલવા માટે ધીરેકથી ટર્ન મારી જરીક એડીથી આમ મારશું એટલે ઘોડી એની રીતે ચાલવા માંડશે. તો મિત્રો, અત્યારે પેલા ઘોડીને એની રીતે ચાલવા દેવાની, ધીરે ધીરે હાલતી એની રીતે હાલવા દેવાની, કારણ કે પેલા ઘોડીને ગરમ કરવાની હોય. ગરમ થઈ જાય ને પછી મસ્તીની રેવાલ ચાલ હાલે. આગળ તમને વિડીયોમાં ખબર પડી જ જાય કે કેવી રીતના રેવાલ ચાલ હાલે. તો મિત્રો, ધીરે ધીરે ગરમ કરી ઘોડીને.
તો મિત્રો, ત્યાં ઘોડી ગરમ થઈ ગઈ છે ને આપણે ધીરે ધીરે આપણે રેવાલ ચાલમાં મૂકી. તો છેલ્લે સુધી બીને મને રહી કે આવી લાગે છે રેવાલ ચાલ અને ઝીણી ચાલ અને બાજોટ ચાલ. તો મિત્રો, ચાલો આપણે રેવાલ ચાલમાં ધીરે ધીરે ઘોડીને હાકી. તો મિત્રો, આપણે ઘોડીને લઈને વાસવાડી બાજુ જઈએ છીએ, જે આપણી ગામની પાછળના ભાગમાં રસ્તે આવે છે, ત્યાં ઘોડીને લઈ જાય છે. તો મસ્ત એવો સનસેટ છે અને ઘોડી પણ મસ્ત એવી રેવાલ ચાલ હાલે છે. તો પછી આપણે ઘોડીને બાજોટ મૂકશું. વધારે પડતી બાજોટ ન મુકાય, કારણ કે ઘોડીની રેવાલ ચાલ તૂટી જાય, પરંતુ તમને બતાવવા માટે આપણી ઘોડીને બાજોટ ચાલ પણ મૂકશું અને ઝીણી ચાલમાં બહુ મસ્ત ચાલે છે. છેલ્લે સુધી વિડીયો બની રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને જોઈએ આપણે ઘોડીની Riding.
તો મિત્રો, આપણે ઘોડીને જો રેવાલ ચાલ હાંકતા હોય ને કોક વાર આપણી ઘોડીની રેવાલ ચાલ તૂટે તો મિત્રો, ખાસ કરીને અશ્વપ્રેમી મિત્રોને પ્રશ્ન છે કે આપણે આ ચાલ કેવી રીતના સારી કરવી, તો કોઈને સજેસ્ટ કરવો હોય તો મિત્રો કમેન્ટમાં કરી નાખો કે કેવી રીતના ઘોડીને કોઈ પણ ચાલ બગડે તો તેને કેવી રીતના સુધારવી, તો કમેન્ટ કરી નાખજો.
અરે ઝીણી મોટી કઈ બોલવાનું કે જ રાખવાનું.
ના ના, અહીં રાખવાની બોલ નથી, બોલતા નહીં કોઈ પહેલા બસમાં. તો મિત્રો, અત્યારે આપણે રેવલ ચાલ ઘોડી હાંકી લીધી, હવે બાજોટ હાંકશું અને ઝીણી ચાલ બે બતાવવાના છીએ, તો છેલ્લું વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હવે ઘોડીને બાજોટમાં મૂકશું, તો છેલ્લું બન્યા રહેજો. ચલો મિત્રો,
મિત્રો, આપણે ઘોડીની બાજોટ ચાલ બતાવી, બહુ વધારે પડતી બાજોટ ચાલ હાંકી નથી, પરંતુ મિત્રો આપણી ઘોડીની ઝીણી ચાલ કેવી છે એ ખાસ કરીને તમે કમેન્ટ કરજો અને કાંઈ સુધારા ઉધારા કરવા હોય તો પણ કમેન્ટ કરજો. બાજોટ ચાલમાં, રેવાલ ચાલમાં, ખાસ કરીને ઝીણી ચાલમાં. તો મિત્રો, તમારી કમેન્ટ કરશો તો આપણે ખબર પડશે કે આપણી ઘોડીમાં શું સુધારા કરવા છે અને કેવી રીતના ટ્રેન કરવી છે.
મિત્રો ઝીણી ચાલમાં હાંકીએ અત્યારમાં. મિત્રો, ઝીણી ચાલમાં હાંકીએ તને હજી જેને સબસ્ક્રાઇબ ન કરે તેને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, હવે એક મોટી ચાલમાં મૂકશું હવે ઘોડીને. હા, આવડતી હોય તો મોટી ચાલ.
તો મિત્રો, અશ્વપ્રેમી મિત્રોને જણાવવાનું કે આપણે ઘોડીને ઝેરબંધ બાંધી તો ઘોડીની ચાલમાં ફરક થાય છે. તો મિત્રો, કોઈ જાણતું હોય તો કમેન્ટ કરી શકો છો કે ઘોડીને ઝેરબંધ બાંધવાથી શું ફાયદો થાય છે. તો મિત્રો, તમે કમેન્ટ કરજો. તો મિત્રો, આપણી ઘોડીને મસ્ત એવી રેવલ ચાલમાં પાછી હાંકી અને પાછી આપણે ઝીણી ચાલમાં હાંકી, કારણ કે ઘોડી મસ્ત એવી ગરમ થઈ ગઈ છે, એટલે કે હાલવામાં ખૂબ એવી મસ્તીના પગ કાઢે છે. તો મિત્રો, હવે તમે કહી શકો છો કે કેવી આપણી ઘોડી ઝીણી ચાલમાં હાલે છે.
તો મિત્રો, આપણે ઘોડીને Riding માં જ લઈએ. અત્યારે આપણે સ્કૂબીડો જે અત્યારે બહુ એને પણ હાલવાનું મન થઈ ગયું, તો મસ્ત એવો તે પણ બાજુની ચાલમાં હાલે છે. તો મિત્રો, આ વિડીયો ખાલી ફની માટે છે. તો મિત્રો, આપણો વાડીનો કૂતરો છે અને મસ્ત એવો રેવાલ ચાલતો નથી ચાલતો, બાજુ ચાલ હાલે છે. તો મિત્રો, આપણે Riding કરીને વાડીએ તરફ પાછા વળી ગયા છે અને આપણે વાડીએ આવી ગયા છીએ.
તો મિત્ર, તને ઘોડી હાકીને આવી ગયા છે. ઘોડીને પરસેવો વળી ગયો છે. પછી શિયાળાનો દિવસ એટલે પરસેવો જરીક ઓછો છે. તો આપણે મિનિમમ 5 કે 6 કિલોમીટર હાકી, વધારે હાકી નથી, કારણ કે અંધારું થઈ ગયું એટલે વધારે કોઈ આપણે ઘોડીને હાકી શક્યા નથી. પણ આપણે આ વિડીયોમાં ઝીણી રેવલ ચાલ, મોટી રેવલ ચાલ, બાજોટ બધી બતાવી છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં કોઈ ઘોડી ભેગી કરશું, નકર કંઈ ક્રિએટિવ વિડીયો આવશે. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.